દુંદાળા દેવની આરાધનાનું પર્વ ગણેશ મહોત્સવ તેના મધ્ય ચરણમાં પહોંચ્યું છે, ત્યારે અંકલેશ્વર નગર સેવા સદન દ્વારા વિસર્જન માટેની તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. નર્મદા નદીમાં થતા જળ પ્રદૂષણને અટકાવવા માટે અંકલેશ્વર નગર સેવા સદન દ્વારા 3 કૃત્રિમ જળકુંડનું નિર્માણ કરવામાં આવ્યું છે, જેમાં જૂની દીવી ગામ નજીક આવેલ બળિયા બાપજીના મંદિર પાછળ જળકુંડ અને સુરવાડી ગામ નજીક કૃત્રિમ જળકુંડનું નિર્માણ કરવામાં આવ્યું છે, જેમાં શ્રીજી ભક્તો વિઘ્નહર્તા શ્રી ગણેશજીની પ્રતિમાઓનું વિસર્જન કરી શકશે. વિસર્જનની પ્રક્રિયા સમયે નગર સેવા સદનની ફાયર વિભાગની ટીમ તૈનાત રહેશે. ઉપરાંત સ્થાનિક તરવૈયાઓને પણ તૈનાત કરવામાં આવશે. શ્રીજીની મૂર્તિઓનું કૃત્રિમ જળકુંડમાં જ વિસર્જન કરવા માટે નગર સેવા સદન દ્વારા અપીલ કરવામાં આવી છે.
દરેક કુંડ ઉપર અંકલેશ્વર નગરપાલિકાની ફાયર ટીમ, સેનિટેશનની ટીમ અને વિસર્જન સમયે પણ અમારા ફાયરના માણસો દ્વારા જ વિસર્જનની પ્રક્રિયામાં સહકાર આપવામાં આવશે. તેમજ અલગ અલગ ગ્રામ પંચાયતમાંથી અમે તરવૈયાની પણ વ્યવસ્થા કરશું, જે બોટ સાથે ત્યાં વિસર્જનમાં મદદ કરશે.